ગબ્બર ઠાકોર ને નાક માર મૂકી દીધા છે એમાં તો જયારે ઠાકોર સમાજ નું સંમેલન હતું સેક્ટર ત્યારે પણ હું બીજે વાતો તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મેં એક વિનંતી કરી હતી જ્ઞાની બેને જ્ઞાની બેનને તો એની બેન એવું કહેતા કે કભી મેં બંધારણ નહીં જોડ્યું પણ બોલ્યા તો તમે આગળ તો તમે આવ્યા હતા તમે બોલ્યા હતા ને તો બનાસ બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે આગેવાનોએ પણ એના લીધે ડીજે ના જે કલાકારો હતા બનાસકાંઠામાં બિચારા ઘરે ગયા અને જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજે એટલે હું ખબર છે કમલેશભાઈ એવું કહેતા હતા કે ડીજેમાં માં વગાડશો એટલે બધા ભેગા થશે નાચી કુછન दारू પીશે ને ઝઘડા થશે એવું જરૂરી નહીં કોઈ ઢોલ વગાડતો કોઈ દારૂ પીનારું પીવાનું જ છે ઝઘડા કરનારો ઝઘડો કરવાના છે તો ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજે બંધ થવાથી ને એટલે ઘણા ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયો છે એ લોકો ખબર નહીં પડતી તો એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે ડીછે ની એમને ખબર નહીં પડતી લોકો બીકો ગેવી રાખીને ડીજે લાયા હતા એ લોકો ઘેર બેહી રહ્યા બિચારા એક ડીજે માં 15 કલાકારો કામ કરતા હોય એવા બનાસકાઠા માં કેટલા ડીજે છે તો એક પંદર કલાકારો કામ કરતા હોય કેટલા કલાકારો બીજા બંધ કરાવી દો પણ જે ના લોકોના ડીજે બંધ થયા છે એ લોકો ઘેર એમનો રોજગાર આપો તો ચો આપો નોકરી આપો નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા વગાડા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનો જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બે રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું અને કોઈ મન કરાવવા હોય તો મને